હાલો, તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મોજમાં? વીબી કપલ લાઈફમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છો તમે બધા, મજામાં છો ને? તો બસ અત્યારે આવી ગયો ઉઠીને ગેરેજે અને બસ કપડાં ચેન્જ કરવાના છે, એટલે આપણા ગેરેજની ગેટઅપમાં આવી જશું. તો અત્યારે તો ફ્રી છું હજી, હમણાં આવી અને આપણે મશીનથી સાફ સફાઈ કરી નાખી કમ્પ્લેટ અહીંયા, અને પાછળ પણ સાફ સફાઈ કરી નાખી મસ્તીની, જોઈ લો. અને અહીંયા છે બાથરૂમ છે ને એ બધું છે, એટલે અહીંયા બહુ સરસ છે. અને અહીંયા તો જો હમણાં કલર પ્રેશરની હિસાબે અહીંયા કલર ઉછળી જાય છે. આ સાઈડે ઉછળી ગયો છે, આ સાઈડે ઉછળી ગયો છે. તો ના આવું પ્લાસ્ટિકનો પડદો આવે ને, એ પડદો મારવો પડશે, એટલે શું છે કે કલરને કોઈ ઇફેક્ટ નુકસાન ન થાય. બસ બાકી તો જો એ મસ્તીના સવાર સવારમાં બધાને પહેલા તો ગુડ મોર્નિંગ. અને જો અત્યારમાં સવાર સવારમાં કેટલું મસ્ત લાગે તમને બધું લાગે ને, જો લાગે ને એક નંબર ગોઠવેલું બધું વ્યવસ્થિત જો. પણ પછી હમણાં એક બે ગાડી આવી જાય ને એટલે અડધા પાના અહીંયા ને અડધા પાના અહીંયા ને અડધા પાના અહીંયા ને ખબર જ નહીં પડે તમારા ભાઈની વસ્તુ ક્યાં ક્યાં ખોવાઈ ગઈ છે ઈ. તો બસ ઓલો વિડીયો તમે જોયો હશે, એની અંદર મેં તમને ગેરેજમાં કેવી રીતના આપણે સર્વિસ કરી કે છે અને કારીગરની જરૂર છે. આજે તો એક ભાઈ આવ્યા છે કારીગર, હું તમને હમણાં આવશે એટલે બતાવે, એકાદી બે ગાડીના સીન પણ બતાવીશ. તો બસ જો આવી મોજ છે ગેરેજમાં. તો કાંઈ નહીં, હાલો ગાડી બાડીની વાટ જોઈએ. માતાજીના અગરબત્તી દીવા તો આપણે કરી નાખ્યા છે. હવે એકાદી બે જનરલ સર્વિસમાં તો જનરલ સર્વિસ મસ્ત નીકળી દઈએ આપણે ફોગ બોગ મારીને. અને તમે કહો બાકી કેમ હાલે છે? બસ વૈશાલી રૂમે હશે, હું છે જમવામાં મારે બહુ મોડું થઈ જાય, કઈ નક્કી ન હોય. તો કાંઈ નહીં, હાલો બપોરે રૂમે જઈ અને મળશું. હા, એકાદી ગાડી હારીથી આવી જાય સર્વિસ કરતા હશે તો પાછો બતાવીશ તમને. હાલો, તો કેમ છો તમે બધા, મજામાં છો? તો સવારમાં તો હું રૂમે આવી ગયો હતો અને અત્યારે રૂમે આવ્યો છું. તો તમને ગુડ ન્યૂઝ દેવાની હતી, એ દઈ દઉં છું. ગુડ ન્યૂઝમાં તો કાંઈ નહીં, પણ એક શું કહેવાય કે મસ્તીનો દિવસ છે આજે. આજે મારે થઈ ગયું છે પૂરું એક વરસ દિવસ. શું કહું ખોટું યાર, મારી જિંદગીનું વરસ દિવસ થઈ ગયું જ્યારથી હું હેરાન હેરાન થતો જો. પૈસો કેવાનું એક વરસ દિવસ થઈ ગયું, હે કેવાનું એક વરસ થઈ ગયું.
અમારે લવ મેરેજ નું એક વરદી થઈ ગયું.
અમે બે આજ ત્રેવીસ બે હજાર બાવીસ માં ત્રેવીસ તારીખે હું ઘરેથી નીકળી ગયો હતો.
ત્રેવીસ હું બે હજાર આજ અમારે વરદી થઈ ગયું. આજ અમારે ડિલિવરી થઈ ગયું તો કેવું સારું હતું.
આજ વરસ દિવસ, આજ અમારે છે ને પૂરેપૂરું એક વરસ દિવસ થઈ ગયું.
તો બધાને અમારા તરફથી thank you.
બારમા મહિનાની ત્રેવીસ તારીખ
અમારે વરદી થઈ ગયું, પોર પાછું એક બીજું વરસ થઈ જવું જોઈએ.
પોર બીજું વરસ થઈ જાય ને ત્યાં કાંઈક રમતો ગુગુડીયો આવી જાય, જે આવે એ પણ થઈ જશે. તો વરસ દિવસ કેમ વહી ગયું ખબર ન પડી. વરસ દિવસમાં હું કેટલું રેખડો કેટલું ફર્યો. અને ઘણા માણસોની કોમેડું આવે છે મને કે બિપિનભાઈ ઓલી લવ સ્ટોરીનો બીજો ભાગ બનાવો, બીજો ભાગ બનાવો. ભાઈ બનાવો છે, પણ વૈશાલી જો શું કરે છે વૈશાલી ક્યાં
ખીંજવાળ આવે, ખીંજ
હમ તો વૈશાલી છે મારે પ્રેગ્નેન્ટ છે, એટલે પછી હું કાંઈ જઈ નથી શકતો. રોજાનું મારે કાંઈ એને લઈને જવાય નહીં, એટલા માટે હું કાંઈ જાતો નથી, એટલે નથી બીજો ભાગ બનાવ. બાકી તો ટાઈમ મળે એટલે યાર બનાવી જ નાખું ને. બસ જમી લીધું છે મેં, હવે મારે જવું છે ગેરેજે અને વૈશાલી કરશે આરામ. તો બસ ફટાફટ જાય ગેરેજે અને કામકાજ હશે. હું મારી પોતાની ગાડી ખોલીને બેઠો છું સવાર દીનો, એ હજી નથી ફિટ થઈ. તો હાલો ફટાફટ જાય, ફિટ બીટ કરીએ અને મળશું પછી સાંજે હવે સીધા ડાયરી. તો ભાઈ આવી ગયા છે રૂમે તમારો ભાઈ ખાવા માટે. વાગી ગયા છે સાડા નવ. વૈશાલી તો જાય બગા ખાસ બેઠી બેઠી, અને આપણા માટે જમવાનું તૈયાર થઈ ગયું છે. આ નંબર પ્લેટ તૂટી ગઈ છે મારી આગલી. પાપડ
રોટલી નો હોય.
પાપડ રોટલી રોટલો
વટાણા શાક.
ઓળો બનાવ્યો. મટાણાનું કેમ ન બનાવ્યું?
વટાણા
આ
મારે ખાઈને રાતનું ક્યાં જવું?
અવાજ આવ્યો હતો કેમ?
રાતે વટાણા મને ન ખબર.
તો તને શું હદે?
ઓળો.
ઓળો હદે. હમ તો ઓળો બની ગયો છે, જમવાનું બાકી છે તો ફટાફટ જમી લઈએ. બાકી તો આ વિડીયોમાં બહુ કાંઈ ખાસ હતું નહીં એટલું બધું, બસ ખાલી તમને એ કહેવું હતું કે આપણે એક વર્ષ થઈ ગયું અને લાવ્યા એનું વરસ દિવસ થા કુસ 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 સાંભળીએ, થાકી ગયો હવે.
જૂનું પીસ થઈ ગયું.
હવે એમ છે ભાઈ, લગ્ન કરવા, લવ મેરેજ કરવા, એકલા હારા એકલા જલસા કરો. હાજે તો ટેમ તાણા વિનાનું આવીએ. ઓલું રૂમ હોતી હતી એકલા હતા, નો ટેન્શન, ગમે ત્યારે જમો, ગમે ત્યારે ખાવો, ગમે ત્યાં રખડો, બધું હાલતું. હવે તો ઘડીક જતે કાં છે,
મેં કેટલી ફોન કર્યો તમને?
ક્યાં છે, શું કરો, શું ખાવાનું બનાવવાનું છે, કઈ આવો રૂમે? વિધરે થઈ ગઈ ને? હે
ગુજરી હેલ્લી છે.
ઉધરે થઈ ગઈ ઉધરેસ.
બાપા બાપા.
તો કાંઈ નહીં, હાલો આપણે બધા જમી લઈએ મસ્તીના. જમી લીધા પછી મળશું પાછા કે નહીં મળીએ કે નહીં ખબર. જમી લઈએ હાલો પેલા ફટાફટ. થઈ ગયો છે તમારો ભાઈ જમીને કમ્પ્લેટ, મસ્તીનો મજા આવી ગઈ ઓળો બોળો જમવાની ને. તો બસ હવે ફૂલ હોવાની તૈયારી કરવાની છે. તો કાંઈ નહીં, સવારે છે રવિવાર, તો ભાઈ તમારા ભાઈની દુકાને વિઝિટ કરજો. લોકેશન ઓલા વિડીયોમાં આપેલું જ છે, નો જોયો હોય તો એ વિડીયો પણ જોઈ આવજો, બહુ મજા આવશે. તો મળશું હવે એક નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને સીતારામ. તો હવે મળશું એક નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, ત્યાં સુધી અહીંયા સુધી વિડીયો જોયો હોય તો બધાનું thank you so much. અને બસ એકવીસ કે થઈ ગયા છે, બાવીસ કે થવાની થોડીક જ વાર છે. તો બધાને good night. Vaishali good night.
Good night.
તો હાલો હવે હોઈ જાય.
દાંત.